ગરમીની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, તો અત્યારે તમને અને અમને પણ છાશ છે, lassi છે, ફાલુદા છે, આઈસ્ક્રીમ છે, એ સૌ આપણે ખાતા હોઈએ છીએ. તો ચલો આજે અમે તમને લઈ જઈએ છીએ chatako કાર્યક્રમમાં farki પર. chatako સ્વાદનો, chatako જીભનો. ચટાકાની વાત થતી હોય તો ગુજરાતીઓ ક્યાંય પાછા ના પડે. એ વાત તો છે કે ગુજરાતીઓ ખાવાના શોખીન છે, એટલે જ મિત્રો અમે chatako કાર્યક્રમ લઈને VR લાઈવમાં આપને મળીશું. chatako કાર્યક્રમમાં આપણે અવનવી વાનગીઓ વિશે અને અવનવી પેઢીઓ વિશે પણ વાતો કરીશું. તો આજે chatako કાર્યક્રમમાં VR લાઈવની ટીમ પહોંચી ગઈ છે ફરકીના આઉટલેટ પર. જાણીશું farki વિશે. ફરકીએ છેલ્લા 60 વર્ષોથી લોકોના દિલો દિમાગ પર રાજ કરી રહ્યું છે. તો ચીનુભાઈ ફરકીવાળા દ્વારા આ પેઢીની શરૂઆત કરવામાં આવી હતી. આજે farki લગભગ અમદાવાદના દરેક વિસ્તારમાં તમને એની પ્રોડક્ટ્સ મળી જશે. ચિમનભાઈએ જ્યારે ફરકીની શરૂઆત કરી હતી ત્યારે તેમને પોતાના ધંધાની શરૂઆત દિલ્હી દરવાજાથી કરી અને આજે farki અમદાવાદના ઘણા વિસ્તારોમાં તમને મળી જશે. ફરકીના અમદાવાદમાં 7 આઉટલેટ છે અને આ સાથે જ 30 ફ્રેન્ચાઇઝી છે. સમગ્ર રાજ્યની એટલે કે આખા ગુજરાતની જો વાત કરીએ તો farki સાથે 2000થી વધુ વિક્રેતાઓ જોડાયેલા છે.
આજની તારીખમાં અમારે રોજ આશરે 10,000 લીટર દૂધની બધી પ્રોડક્ટ્સ બનાવવામાં માટે વપરાય છે. વર્ષોથી એક જ નિયમ રહ્યો છે, ફાઇનેસ્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ, જેટલા બી રો મટીરિયલ છે સૌથી સારામાં સારી ક્વોલિટીના, ગુણવત્તાવાળા, અને જેમ કે દૂધ હોય તો ઓલવેઝ બફેલો મિલ્ક 6 ફેટથી ઉપર પ્રીમિયમ પ્રોડક્ટ બનાવવામાં આવે છે. સો એના લીધે એ અમારી એક સિક્રેટ છે કે જે ક્વોલિટી અત્યાર સુધી અમારી જળવાઈ રહેલી છે.
તો ચાલો હવે વાત કરીએ પેઢીની કાર્યક્ષમતા અને ઉત્પાદન ક્ષમતા વિશે.
મિત્રો, farki દરરોજ 10,000 લીટરથી વધુનું દૂધ ઉપયોગ કરીને તેમની ડેરી પ્રોડક્ટ્સ બનાવે છે. હા, આ વાત જાણીને તમને નવાઈ અચૂક લાગશે, પરંતુ farki પાસે એક પ્રોડક્ટ નહીં, પરંતુ farki આજે ઘણી બધી પ્રોડક્ટ્સ વેચી રહ્યું છે. શરૂઆત કરી હતી લસ્સીથી અને આજે એ જ ફરકીમાં લગભગ તમને 50થી વધુ અવનવા પ્રકારની આઇટમો મળી જશે. farki દૂધમાંથી દહીં, lassi, ફાલુદા, મીઠાઈ, છાશ વગેરે જેવી વાનગીઓ બનાવે છે. અને આ તો વાત થઈ ઉત્પાદનની, પણ કોસ્ટિંગ મેનેજમેન્ટ કઈ રીતે કરવું એ પણ એક જટિલ પ્રશ્ન છે, કારણ કે જેમ જેમ સમય આગળ વધી રહ્યો છે તેમ તેમ કાચા સામાનના ભાવમાં વધારો થયો છે અને આ બધા વચ્ચે ગુણવત્તા મેન્ટેન કરવી એ પણ ઓછા ભાવમાં અને દરેકના દિલ સુધી એમના બજેટમાં પહોંચવું પણ જરૂરી બને છે.
કારણ કે અમારો એક જ નિયમ છે, ક્વોલિટી is the king, અને એમાં અમે કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ કર્યો નથી અને એના લીધે જ ગ્રાહક અમને એક્સ્ટ્રા પ્રીમિયમ ચૂકવે જ છે અને ગ્રાહકને બી આજની તારીખમાં એ જ જોઈએ છે. એ લોકો ક્વોલિટી માટે વધારે કોન્શિયસ છે.
ફરકીના તમામ વિક્રેતાઓ પાસેથી આપને બેઝિક ફ્લેવરની મલાઈ lassi અને માખણિયા lassi, ત્યારે તમામની ફેવરેટ રોઝ lassi, ત્યારબાદ ફ્રૂટ ફ્લેવરમાં સ્ટ્રોબેરી lassi, મેંગો lassi, બ્લુબેરી lassi પણ તેમની પાસે ઉપલબ્ધ છે. જ્યારે અન્ય ફ્લેવર્સની વાત કરીએ તો તેમની પાસે ડ્રાયફ્રૂટ સેગમેન્ટમાં કેસરિયા lassi, કાજુ lassi અને વર્ષોથી સૌને પસંદ અને જ્યાંથી ફરકીએ પોતાના ધંધાની શરૂઆત કરી હતી તેવી રજવાડી lassi એ સૌને પસંદ છે. તે ઉપરાંત ડ્રાયફ્રૂટ સેગમેન્ટમાં તેમની પાસે કાજુ lassi પણ છે અને કેસરિયા lassi પણ છે. આમ farki અલગ અલગ 13થી વધુ પ્રકારની લસ્સીનું વેચાણ કરે છે. તે ઉપરાંત તેઓ આ જ રીતે ઓછામાં ઓછી 5થી વધુ ફ્લેવરના ફાલુદાઓનું પણ ઉત્પાદન કરે છે.
અમે દરેકે દરેક આઉટલેટ્સ ઉપર ત્યાંના જે કસ્ટમર્સ હોય એનો રિવ્યૂ, ફીડબેક લેતા આવેલા હોય છે. યંગ લોકોને ધ્યાનમાં રાખીને અમે અમારું promotion social media, Instagram, Facebook વગેરે વગેરે ઉપર કરતા આવીએ છીએ. એ લોકોના ફીડબેકને ધ્યાનમાં રાખીને અમે નવી નવી વેરાયટીઝ લોન્ચ કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ, છેલ્લા 1 કે 2 વર્ષથી અમે બ્લુબેરી lassi સ્ટાર્ટ કરેલી છે, જેમાં બ્લુબેરી યુરોપિયન ક્વોલિટીની ઇમ્પોર્ટેડ એકદમ જ સારી ક્વોલિટીમાં એના ફૂલ પીસીસ આવે છે અને એ યંગ જનરેશનને, college going student, school going સ્ટુડન્ટ્સને બહુ જ ગમે છે. એ અત્યારે અમારી મોસ્ટ ફેવરેટ lassi બની ગઈ છે. એ સિવાય અમે, because કદાચ કોઈકને ડ્રાયફ્રૂટ્સથી એટ્રેક્શન ના હોય, પણ ફ્રૂટ્સ બેઝ આઈસ્ક્રીમ હોય કે કુલ્ફીઝ હોય, તો એના માટે અમે જાંબુ kulfi, tender coconut kulfi, tender coconut ice cream, chocolate brownies with hot syrup વગેરે વગેરે ચાલુ કરેલું છે.
યુવાનોને અને બાળકોને સૌથી વધુ પસંદ આવે છે ચોકલેટ ફ્લેવર. ફરકી પાસે ચોકલેટ ફ્લેવરમાં પણ અનેક વેરાયટીઝ છે, જેમ કે KitKat shake, coffee Oreo, brownie, cookies and cream shake, choco chips ice cream અને અન્ય ઘણી બધી વસ્તુ. આ બની રહી છે ફ્રેશ બ્રાઉની, જેમાં બ્રાઉની પ્રી બેક્ડ યુઝ થાય છે અને તેને અલગ અલગ ફ્લેવર્સ સાથે અલગ અલગ અંદાજથી સર્વ કરવામાં આવે છે. જેમાં આ જે ફ્રેન્કી આપ જોઈ રહ્યા છો તેને વેનીલા આઈસ્ક્રીમ સાથે સર્વ કરવામાં આવી રહી છે અને તેના પર સિઝલિંગ માટે, એટલે કે ડેકોરેશન માટે ચોકલેટ સિરપનો ઉપયોગ થઈ રહ્યો છે. આ સાથે જ તમામ પ્રોડક્ટની શેલ્ફ લાઈફ પણ ઘણી વધુ છે, જેથી તમને હંમેશા ફ્રેશ વસ્તુ મળી રહે છે. અને હા, સાથે જ એવો આગ્રહ પણ રાખવામાં આવે છે કે દરેક ગ્રાહકને જેટલું બને તેટલી ફ્રેશ વસ્તુઓ મળી રહે.
ચોકલેટ ફ્લેવરમાં અમારી પાસે ચોકલેટ ચિપ્સ lassi છે, ચોકલેટ શ્રીખંડ છે, ચોકલેટ બ્રાઉની છે, ચોકલેટ કુલ્ફી છે, ચોકલેટ આઈસ્ક્રીમ છે, એમાં બીજી બે ત્રણ વેરાયટીઝ છે, બ્લેક ફોરેસ્ટ આઈસ્ક્રીમ્સ છે. સો કેક અને આઈસ્ક્રીમનું કોમ્બિનેશન છે એમાં. સો એ બધી આઇટમ્સ બધી યુવા લોકોને બહુ જ ગમતી હોય છે. અલગ અલગ પ્રોડક્ટ્સની અલગ અલગ શેલ્ફ લાઈફ હોય છે. lassi છે તો એની 15 દિવસ હોય છે, chhas છે એની 10 દિવસ છે, આઈસ્ક્રીમ્સ છે તો એના 6 મંથ્સ હોય છે, કુલ્ફી છે તો 3 મંથ્સ હોય છે, શ્રીખંડ છે તો 6 મંથ્સ હોય છે. પણ અમે મેક શ્યોર કરીએ છીએ કે અમારી સેન્ટ્રલાઇઝ કિચન જે છે, ફેક્ટરી જે છે, ત્યાંથી રોજે રોજ ફ્રેશ પ્રોડક્શન નીકળે અને એના માટે જે બેકઅપ, બેકએન્ડ માટે જે ઇન્વેન્ટરી કંટ્રોલ્સ છે, દરેકે દરેક આઉટલેટ્સ માટે, દરેકે દરેક ફ્રેન્ચાઇઝી માટે અને ફેક્ટરી લેવલે અમે મેન્ટેન કરીએ છીએ. We make sure કે કોઈ બી જગ્યાએ એક કે બે દિવસથી વધારે સ્ટોક ના હોય અને રોજે રોજ દરેકે દરેક કસ્ટમર્સને ફ્રેશ વસ્તુ મળે.
જેમ જેમ સમય બદલાઈ રહ્યો છે તેમ તેમ પેકેજિંગમાં અને સર્વિંગ સિસ્ટમમાં પણ થોડો ઘણો બદલાવ જોવા મળી રહ્યો છે. પહેલાં કાચના ગ્લાસમાં lassi અને ફાલુદા સર્વ કરવામાં આવતા હતા, પરંતુ જેમ જેમ સમય આગળ વધ્યો તેમ તેમ દરેક પ્રોડક્ટના અલગ અલગ પેકેજિંગ ઉપલબ્ધ છે અને દરેક વસ્તુ જ્યારે કોઈ પણ વ્યક્તિ ઘરે લઈ જતું હોય છે તો તેના માટે પણ તેમના પાસે પ્રીમિયમ પેકેજિંગની સુવિધા ઉપલબ્ધ છે.
જેમ કે વર્ષોથી અમે પહેલાં અમારું એક જ આઉટલેટ હતું ત્યારે lassi કાચના ગ્લાસમાં ને એવી રીતે આપતા હતા અને સ્પૂન આપતા હતા. પછી by the period of time એમાં એક્સપાન્શન કરતા ગયા. સો નાવ ડેઝ એવું થઈ ગયું છે કે ઘણી બધી પ્રોસેસ ઓટોમેટિક થઈ ગઈ છે. So over the period of time ઘણું બધું પેકેજિંગ બદલાયેલું છે અને હજુ બી આજની તારીખમાં બી જે બજારમાં જે લોકોની નીડ પ્રમાણે, જે ફૂડ સેફ્ટીના નોર્મ્સ પ્રમાણે અમારે જે બી અપગ્રેડેશન કરવાનું છે અમે કરીશું.
પેઢી દર પેઢી ફરકીએ શરૂઆતથી જ એક ટ્રેડિશન જે છે એ જાળવી રાખ્યું છે અને તે છે પોતાની ક્વોલિટી. દાદા, પપ્પા અને આજની યુવા પેઢીઓ પણ ફરકીને ઓળખે છે અને તેના ટેસ્ટની ચાયફત માણે છે. આજની જે યુવા પેઢી છે એ પણ ફરકીને એટલું જ પસંદ કરે છે. આવો જાણીએ યુવાનો પાસેથી ફરકીનો રિવ્યૂ.
મારું એજ છે 14 યર્સ અને from 7 years I like Farki. Malai and Rajwadi both. Chocolate flavour mostly બધાનું ફેવરેટ હોય છે અને મારું બી ફેવરેટ છે. બીજું બધું વેનીલા બી સારું છે, then cookie cream is also best. Farki is a brand and I like it.
આજે મિત્રો, પ્રોડક્શનમાં ભલે અપગ્રેડેશન આવી ગયું હોય, પરંતુ આજે પણ એવું એક સિક્રેટ છે જે ફરકીની lassi, છાશ વગેરેનો સ્વાદ જાળવી રાખે છે. આવો જાણીએ એ સિક્રેટ વિશે.
ઘણી બધી પ્રોસેસ આજની તારીખમાં સિક્રેટ એ બી છે કે જે પ્રોસેસ ઓટોમેશન ના થઈ શકે એ મેન્યુઅલ handmade થાય છે અને એના લીધે જ લસ્સીનો, છાશનો વગેરે વગેરેનો યુનિક test જળવાઈ રહ્યો છે.
સફળતાની સીડીઓ ચડતા ઘણી વખત અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તો એ જ રીતે જ્યારે ખાણીપીણીની વાત ચાલતી હોય ત્યારે ગ્રાહકોની ઘણી ફરિયાદો ઉઠે છે. તો ગ્રાહકોને શું ફરિયાદ સામે વળતર આપવામાં આવે છે કે કેમ, તે જાણીએ.
એવી કોઈ ખાસ મેજર કમ્પ્લેન્ટ્સ અમને મળી નથી, કારણ કે અમે કોઈ બી આઉટલેટ કે ફ્રેન્ચાઇઝી આપીએ તો એને પહેલાં એને પ્રોપર ટ્રેનિંગ આપીએ છીએ. એને કેટલો સ્ટોક રાખવો, કેટલો સ્ટોક નહીં રાખવો, સાંજ પડે કઈ વસ્તુનો એને પ્રમોટ કરીને એની લાઈફ રિલેટેડ જે બી એક્ટિવિટી હોય એ કરવી. સો એવા કમ્પ્લેન્ટ્સ આજ સુધી નથી આવ્યા. હા, કોઈક જગ્યાએ આવ્યા બી હશે તો અમે એને કસ્ટમરને એઝ અ ફીડબેક લઈ અને એને કસ્ટમરને સામે વળતર આપેલ છે અથવા તો એમને એ જ વસ્તુ બદલીને આપેલ છે.
આ ઉપરાંત અહીંયા રસગુલ્લા, ગુલાબજાંબુ, હલવો અને પેડા જેવી મીઠાઈ પણ મળે છે. તે ઉપરાંત અલગ અલગ પ્રકારની ice cream, cup ice cream, candy ice cream અને કુલ્ફી આઈસ્ક્રીમનું પણ અહીંયા વેચાણ થાય છે. અને હા, સાથે જ અત્યારના સમયમાં આઈસ્ક્રીમ કેક જે છે એનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તો તમને નાના પેકેજિંગમાં આઈસ્ક્રીમ કેક પણ અહીંયા ઉપલબ્ધ થશે.
તો આવો હવે જાણીએ આઉટલેટના ઓનર પાસેથી કે કઈ વસ્તુની માંગ સૌથી વધારે છે.
સૌથી વધારે મેમ નોર્મલી રજવાડી lassi ચાલતી હોય છે સૌથી વધારે. મલાઈ છે, રજવાડી છે, અત્યારે નવામાં બ્લુબેરી પણ સરસ ચાલે છે. યંગસ્ટરમાં અત્યારે મેમ કુકી નવો શેક આવ્યો છે, કુકી ક્રીમ છે, બ્રાઉની શેક છે, કિટકેટ છે, પછી સ્મૂધી અત્યારે નવી નવી વેરાયટી છે. lassi માં પછી બ્લુબેરી છે, રજવાડી છે. ઓલ્ડ એજમાં મેમ મલાઈ lassi પ્લેન હોય એટલે એને કે પછી કેસરમાં લે તો માખણીયા લે, એટલે પછી ડ્રાયફ્રૂટમાં લે તો કાજુ પણ લે છે મેમ. નોર્મલમાં આપણે 40 રૂપિયાથી ચાલુ થાય, 40થી શરૂ થાય તો 45, 50, 60 એવી રીતે 100 સુધી જાય છે આપણી ત્યાં. ઓનલાઈન પણ આવે છે, પણ એના કરતાં આપણા કસ્ટમર જાતે આવીને લઈ જવું વધારે પ્રેફર કરે છે. એ તો મેનેજ થઈ જાય છે મેમ, રોજનો રોજ અમે ઓર્ડર કરતા હોઈએ છીએ, એટલે ત્યાંથી અમને પ્રોવાઈડ થઈ જાય છે માલ જેટલો જોઈએ એટલો.
હું ઘણા ટાઈમથી આવું છું અને ફરકીની પ્રોડક્ટ લઉં છું અને એમાં ઘણી જ સારી હોય છે, વ્યવસ્થિત હોય છે અને વ્યાજબી ભાવથી હોય છે. એમાં એમની lassi, આઈસ્ક્રીમ, હલવો સારામાં સારું હોય છે, વ્યવસ્થિત રીતે ચીપ એન્ડ બેસ્ટ હોય છે. અમારા ફેમિલીમાં બધા જ નાસ્તો કરવા, આઈસ્ક્રીમ ખાવા, lassi પીવા અહીંયા જ આવે છે. અહીંયા છે, પછી ઇન્કમટેક્સ છે, પછી દિલ્હી દરવાજા છે, બધી ઘણી જગ્યાએ એમની બ્રાન્ચો છે. ત્યાં આગળ જ્યાં નીકળો ત્યાં નાસ્તો કરી લઉં છું. હા, એ એમણે વિસ્તારમાં મળી રહે એ રીતનું આયોજન કરેલું છે અને જ્યાં જ્યાં એમને લાગે છે ત્યાં બ્રાન્ચો ખોલે છે.
અનિતાબેન, આપ ફરકીમાં આવ્યા છો તો આપની સૌથી ફેવરેટ વસ્તુ કઈ છે ફરકીની?
lassi.
કઈ lassi આપને ભાવે?
રજવાડી lassi.
farki એક એવું આઉટલેટ છે જે લોકોના દિલમાં વસી ગયું છે, એવી એક બ્રાન્ડ કહીએ તો farki, તો એના વિશે આપ શું કહેશો?
ખાસા વર્ષોથી, ખાસા ટાઈમથી જાણું છું આ ફરકીનો test. લગભગ કેટલા ટાઈમથી એક જ જેવો test છે.
જી.
I like it.
તો મિત્રો, આજની આ ખાસ રજૂઆતમાં ફક્ત આટલું. ફરીથી મળીશું અવનવા સ્વાદની માહિતી સાથે. અને હા, VR લાઈવના યુટ્યુબ પેજ, ફેસબુક પેજને અવશ્યથી લાઈક કરજો, તેને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર પણ કરજો.